સુરત શહેરમાં ખાડા રાજ યથાવત હોય તેમ લાગી રહ્યું છે. પ્રથમ વરસાદે જ શહેરભરમાં 1956 સ્થળોએ રોડ તૂટી ગયા હતા, તો શહેરમાં 132 સ્પોટ્સ પર ખાડા પૂરવાની કામગીરી યથાવત છે. તો આવી ચર્ચા જોવા મળી હતી કે પાલિકાના અધિકારીઓ સત્તાધીશનું પણ સાંભળતા નથી તેવી સ્થિતિ છે. મેયરની સૂચના બાદ રોડ પર પડેલા ખાડા રિપેર થયા નથી અને હાલમાં સૌથી વધુ કતારગામમાં 497 ખાડા, સેન્ટ્રલ ઝોનમાં 423 અને સૌથી ઓછા લિંબાયતમાં માત્ર 65 સ્પોટ પર ખાડા પડ્યા હતા. તો પાલિકાના પ્રાથમિક સર્વેમાં મુખ્ય રસ્તાઓ પર કુલ 1956 સ્થળો પર ખાડા પડી ગયા છે. શહેરમાં મુખ્ય રસ્તાઓ પર પડેલા ખાડાના રિપેરિંગ માટે પેવર બ્લોકનો ઉપયોગ કરવાનું નક્કી કરાયું હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને. ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે. હું આજની જ વાત કરું તો આજે લગભગ 146 જેટલો ટેકનિકલ સ્ટાફ હતો, કુલ 607 જેટલા બેલદાર ડ્રાઈવર હતા, 151 જેટલી જુદી મશીનરી હતી. એનાથી 693 જેટલા મેટ્રિક ટનનો જીએસબી ફિલિંગ મટીરિયલથી એનો પેવર તથા પેવરનો બ્લોક ઉપયોગ કરી 132 સ્પોટ પર 3586 ચોરસ મીટર જેટલી કામગીરી કરવામાં આવેલ છે.